પશ્ચિમ બંગાળમાં થયેલ મહિલાઓ સાથે અન્યાય અને અસભ્ય વર્તનના વિરોધમાં નખત્રાણા શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ જાગૃતિ ઠક્કર છે ને હું મહિલા મોરચામાં મહામંત્રીનું પદ ધરાવું છું ને અમે આજે સુથાર સાહેબ પાસે આવેદનપત્ર બધી બહેનો મળી અને આપવા આવ્યા હતા.
રૂપલબેન રૈયાણી, નખત્રાણા રાષ્ટ્રીય સેવિકા સમિતિની નગર કાર્યવાહિકાની જવાબદારી છે. આજે જે બંગાળની જે ઘટના બની છે એના માટે અમે બધા સાથે મળી અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી માંગ છે કે જે ભારતનું જે બંધારણ છે એ પ્રમાણે જ બંગાળની અંદર પણ આવું તો ચાલે જ નહીં. જે મમતાએ જે પોતાને કાનૂન લાગુ કર્યું છે એવું ન ચાલે, એટલા એ અમારી માંગ છે અને અમારી માંગ છેક સુધી પહોંચે, ગૃહમંત્રી સુધી, એવી અમારી માંગ છે.
મારું નામ સોનલબેન ત્રિવેદી છે અને અમે નખત્રાણા એટલે કે કચ્છ વિભાગ સેવા પ્રમુખનું મારું આરએસએસમાં દાયિત્વ છે અને અમે બધા બહેનો વિવિધ સંસ્થાઓમાંથી અહીંયા જોડાયા છીએ. ભાજપના બહેનો છીએ, યોગના બહેનો છીએ અને સામાજિક પાર્ટીના બધા જ બહેનો અમે અહીંયા એકત્રિત થયા છીએ, કારણ કે અત્યારે મમતાના રાજમાં એક સ્ત્રી રાજ્ય કરતી હોવા છતાંય સ્ત્રીઓ પર અને ખાસ કરીને હિન્દુ સ્ત્રીઓ ઉપર ખૂબ થઈ રહ્યા છે. એમની સાથે અમાનવીય ઘટનાઓ ઘટી રહી છે અને નાના બાળકોને પણ ખૂબ રીતે ત્રાસ આપવામાં આવી રહ્યો છે. એનો સખત વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે બધી બહેનો અહીંયા ભેગી થઈ છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે ભારતીય બંધારણ પ્રમાણે જે કોઈ જવાબદાર છે એ બધાને શિક્ષા મળે અને ભારતીય સંવિધાન અને ભારતીય કાયદા મુજબ એ લોકો કોઈ પણ નિર્ણય લે, નહીં કે સિરિયત. આપણે મુસ્લિમ રાજ્યમાં નથી રહેતા, પણ એક હિન્દુ દેશમાં, રાષ્ટ્રવાદી દેશમાં રહીએ છીએ. તો અમે બધી મહિલાઓ મમતા સામે પડકાર ફેંકીએ છીએ કે ભારતનું જ સંવિધાન ચાલશે અને ભારતના જ કાયદા ચાલશે, નહીં કોઈ કે સિરિયત. અને બસ બહેનો ઉપર અત્યાચાર ઘણો થયો, હવે બંધ કરો. અમે એ જ ન્યાય માગવા અહીંયા ઉપસ્થિત છીએ. અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર બધાએ ભેગા થઈને આપ્યું છે અને આગળ આગળ સુધી અમારી ફરિયાદ જાય અને અમને ન્યાય મળે એ જ અમારી ઈચ્છા છે.